આવનારા તહેવારો સમયે અસામરિક તત્વો ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ ન આપે તેને લઈને surat police ખાતું એક્શનમાં આવી ગયું છે. તે ડીસીપી ઝોન થ્રીમાં આવતા લાલગેટ, ચોક બજાર અને મહિધરપુરા પોલીસ મથકમાં વિવિધ ગુનાઓના ઇતિહાસ ધરાવતા એંસી આરોપીઓની અટકાયત કરી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ન કરવા તેમને કડક શબ્દોમાં પોલીસે ચીમકી આપી હતી અને જો ગુનો કર્યો તો કડક કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું. આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે. હાલમાં રક્ષાબંધન પર્વ પૂર્ણ થયું, હવે પંદરમી ઓગસ્ટ, જન્માષ્ટમી, ગણેશોત્સવ, દિવાળી સહિતના તહેવારો આવી રહ્યા હોય ત્યારે અસામરિક તત્વો કોઈ કાકરીચારો ન કરે તેને લઈને surat police એક્શનમાં આવી ગઈ છે. તો ડીસીપી ઝોન થ્રી પિનાકિન પરમાર દ્વારા લાલગેટ, ચોક બજાર અને મહિધરપુરા પોલીસ મથકમાં અગાઉ વિવિધ ગુનાઓમાં ઝડપેલા એંસી લોકોને અટકાયત કાર્યવાહી કરાઈ હતી. પોલીસે આરોપીઓને કડક શબ્દોમાં કહ્યું હતું કે જો કાયદો હાથમાં લેશો તો પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે. સાથે તો ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને સારા નાગરિક બનવા માટેની અપીલ કરાઈ હતી અને સાથે શહેરમાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરનારા તત્વો સામે પોલીસ કડક કાર્યવાહી કરશે તેમ પણ જણાવ્યું હતું. સાંભળો શું કહી રહ્યા છે ડીસીપી ઝોન થ્રી પિનાકિન પરમાર.
અ, આજરોજ મહિધરપુરા, લાલગેટ અને ચોક વિસ્તાર ત્રણ પોલીસ સ્ટેશનની અંદર બ્યાસી જેટલા વિવિધ હેડના અ, આરોપીઓ, જેમાં શરીર સંબંધી, હિસ્ટ્રી શીટર, પછી તડીપાર થયેલા આવા ઈસમો જે હોય એ લોકોને ભેગા કરીને તે તેમના એક સાથે અટકાયત પગલાં લેના લેવામાં આવી રહેલા છે, જેનો મુખ્ય ઉદ્દેશ જે નજીકના ભવિષ્યમાં અ, જે તહેવારો આવી રહ્યા છે, જેનું સેલિબ્રેશન surat શહેરમાં થનાર હોય, શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તેના માટે આ અ, અટકાયતી પગલાં લેવામાં આવનાર છે.
શું સૂચન અને સલાહ આપવામાં આવશે?
આ લોકોને સૂચન કરવામાં આવેલું છે- આવેલું છે કે તેઓ કાયદામાં રહેશે તો જ ફાયદામાં રહેશે. જો હવે પછી તેઓ કોઈપણ જાતનો ગુનો આચરશે તો તેમની સામે પોલીસ કડકમાં કડક હાથે કામગીરી આપશે.
તહેવાર સમયે ગુનાખોરી ડામવા surat police એક્શન પ્લાન હાથ ધર્યું છે અને સુરતના ડીસીપી ઝોન થ્રી દ્વારા ગુનેગારોને અત્યારથી જ સ્થાનમાં સમજી જવા કડક સૂચના આપી દીધી છે. સાથે ગુનાહિત ઇતિહાસ ધરાવનારો પર નજર રાખવા પણ પોલીસને આદેશ કર્યો છે.